આજની વાર્તા, ગમે તેવી પરિસ્થિતિમાં તમારા દ્રઢ મનોબળને જાગૃત રાખો. મિત્રો, આ વાત તો આપણને ખબર જ છે, પરિસ્થિતિ ગમે તેવી નબળી થઈ હોય પણ આપણું જો મનોબળ મજબૂત હોય તો આપણે એમાંથી બહાર નીકળી જઈએ છીએ. આવા અનેક દાખલાઓ છે, મેં અનેક વાર્તાઓ પણ કીધી છે. આજે મારે વાત કરવાની છે, એક મોટા શહેરની અંદર એક સારો મોલ હતો. મોલ બહુ મોટો હતો અને એની અંદર બધી જ વસ્તુ મળતી હતી. અને એમાં એક ચોકીદાર એકદમ પ્રમાણિક, એ જે મોલના માલિક હતા એના જેને વફાદાર કહી શકાય એવા વફાદારમાં વફાદાર ચોકીદાર હતા, યુવાન હતા. અને જે મોલના માલિક હતા એને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો. અને કોઈ એક રાત્રે એ ચોકીદાર બેઠો હતો અને બરોબર બીજા કોઈ નહોતા, લાઇટો બંધ હતી અને બરોબર ત્યાં એક હારે ચાર પાંચ ચોર આ મોલની અંદર લૂંટવા માટે આવી જાય છે. પણ પેલો માણસ તો વફાદાર હતો, એ વફાદાર નોકર હતો એટલે એણે એને એમ કીધું કે અમે આ લૂંટવા માટે આવ્યા છે ને તું એક પર બેસી જા. ત્યારે એમ કીધું કે હું આનું ચોકીદાર છું, મારી જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી હું આમાંથી તમને એક પણ વસ્તુ લેવા નહીં દઉં. ત્યારે બાજુમાં એના ટેબલમાં તેજોરી હતી અને એણે કીધું કે આ તેજોરી ખોલ. ત્યારે તેજોરી ખોલવા માટે એણે કીધું એટલે એણે એમ કીધું કે મારી પાસે એનો નંબર ન હોય, તો કે તારી પાસે હોય જ. આડો અવળો એણે પ્રયત્ન કર્યો પણ તેજોરી ખુલતી નહોતી. એટલે પેલા ચોર છે ને એ ચોર એકદમ પેલા થઈ ગયા કે આ માણસ છે ને ખરેખર આ કંપનીનો, આ દુકાનનો વફાદાર માણસ છે, એટલે એ કોઈ દિવસ નહીં ઓલું કરે. અને તરત જ એના અંદર બે ત્રણ ચાર બંદૂકની ગોળીઓ એના ઉપર કરી અને એ તરત જ માણસ ચોકીદાર હતો એ પડી જાય છે, ભોંય ઉપર પડી જાય છે. અને ભોંય ઉપર પડી જાય છે એટલે પેલા ચોર હતા એના મનમાં પ્રશ્ન થયો કે હવે આપણે નીકળી જઈ, નહીંતર આપણી ઉપર આવશે. અને એ લોકો કંઈ પણ લીધા વગર ત્યાંથી નીકળી જાય છે. અને એમાં બરોબર એ મની અંદર એવા પ્રકારની સિસ્ટમ હતી કે આવી કોઈ વસ્તુ બને એટલે એલાર્મ વાગે અને એ એલાર્મ જે સેટ છે એ સેટના ઘરે પણ વાગે અને એ આખી કોઈ કોઈ સોફ્ટવેર હશે. અને બરોબર તરત જ એ સેઠ આવે છે, જોવે છે તો આ જે ચોકીદાર હતો એ પડેલો હતો. તાત્કાલિક એને હોસ્પિટલમાં લઈ જાય છે અને હોસ્પિટલની અંદર લગભગ દસથી બાર કલાક એનું ઓપરેશન ચાલે છે, કારણ કે કેટલી ગોળીઓ ઘૂસી ગઈ હતી. અને એ પછી ઘરે જાય છે અને ઘરે ધીમે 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 કરતાં એને આરામ થાય છે. ત્યારે એના જે શેઠ હતા એ શેઠ એની પાસે જાય છે કે ભાઈ, તને આટલી બધી ગોળી વાગી તોય તને કંઈ અસર ન થઈ, તારા મનમાં કોઈ દુઃખ ન ઉત્પન્ન થયું? ત્યારે એ જે ચોકીદાર હતો ને એ વાત કરે છે કે મેં એની સામે મનોબળથી મજબૂતતાથી વાત કરી કે હું આમાંથી કંઈ નહીં રહેવા દઉં, તમે મને મારી નાખશો તો પણ નહીં લઈ જાઓ. અને એ લોકોએ ગોળીનો મારા ઉપર વરસાદ કર્યો અને હું પડી ગયો. મેં માત્ર ઢોંગ જ કર્યો હતો કે હું મરી ગયો છું, પણ હકીકતમાં મારામાં થોડો જીવ હતો. પેલા લોકો ભાગી ગયા, તમે લોકોએ મને હોસ્પિટલમાં દાખલ કર્યો. હોસ્પિટલની અંદર જે ડૉક્ટરો હતા એ ડૉક્ટરોને એમ થયું કે હવે આ બચે એમ જ નથી, કોઈ સંજોગોમાં એટલી બધી ગોળીઓ છે કે ખરેખર આ બચી શકે જ નહીં. ત્યારે એમાંના એક ડૉક્ટરે મને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમને આમાં કેટલી શું થયું છે? ત્યારે એણે એમ કીધું કે મેં એમને કીધું કે બધી મને ગોળીઓ અંદર મારી છે અને લગભગ દસ બાર ગોળીઓ તો અંદર હશે જ કે. હું આમ એકદમ જેને તૂટક તૂટક ભાષામાં બોલ્યો. ત્યારે એ પાછા બે ડૉક્ટરો એકબીજાને વાત કરતા હતા કે આટલી બધી જો ગોળીઓ હોય તો હવે નીકળે નહીં. ત્યારે ફરીવાર મેં એનો હાથ પકડી ડૉક્ટરોને અને તોતડા અવાજમાં એકદમ ત્રુટક ત્રુટક કીધું છે કે હું હજી મર્યો નથી, તમે મારું ઓપરેશન કરો, મને પૂરી તાકાત છે, હું લડી લઈશ અને મારે જીવવું જ છે, હું જીવીશ જ. અને એવી મેં વાત કરી એટલે તરત જ ડૉક્ટરને એકદમ આક્રમકતાથી એના મનમાં જુસ્સો ચીડ્યો અને એ જુસ્સાથી એણે ઓપરેશનની શરૂઆત કરી અને એક પછી એક એક પછી એક ગોળીઓ કાઢતા ગયા અને મારે જીવનની અંદર ઘરે હું આવી ગયો અને એ રીતે હું જીવો. મિત્રો, મારે તમને સૌને એમ કહેવું છે કે આના જેવી પરિસ્થિતિ જેને ખરેખર છેલ્લે મરવાની સ્થિતિ, ખરેખર એ મરી ગયો છે એમ જ ચોરે માન્યું હતું, પણ તેમ છતાં પણ એ આક્રમકતાથી ડૉક્ટરને પણ જુસ્સો આપ્યો અને ડૉક્ટરને પણ એમ કીધું કે હું હજી મર્યો નથી, તમે મારું ઓપરેશન કરો, એક પછી એક ગોળી કાઢી કાઢી લો, મને કંઈ થાય નહીં, કોઈ પણ જાતની તકલીફ નહીં થાય. અને આ રીતે મારું દ્રઢ મનોબળ અને જેને કારણે હું ખરેખર આમાંથી બચી ગયો. મિત્રો, જીવનમાં આવા અનેક પ્રસંગો બનશે, જીવનમાં આવી અનેક તકલીફો માણસોને આવશે. એ વખતે તમારું જો મનોબળ એકદમ મજબૂત હશે તો મોટે ભાગે તમે મુશ્કેલીમાંથી બહાર નીકળી જશો, એમ પેલો અભણ ચોકીદાર એમ કહે છે. ત્યાર પછી જો એ ચોકીદારને શેઠે ભાગીદાર પણ બનાવ્યો અને એ ચોકીદાર પણ એનો ભાગીદાર બની અને ખૂબ પૈસા કમાણો. માત્ર એની નિષ્ઠા, પ્રમાણિકતા અને એ બે કરતાં સૌથી વધારે દ્રઢ મનોબળ.
દરેક યુવાન, દરેક માતા પોતાના સંતાનને કહે કે તારે મનોબળ મજબૂત કરવાનું છે, ગમે એ પરિસ્થિતિ હોય તો એ તૂટી ન પડવું, ખલાસ ન થઈ જવું, હવે કાંઈ નહીં થાય, હવે કાંઈ પરિસ્થિતિ બગડી ગઈ એમ નહીં. તમારામાં તાકાત છે. જેમ પહેલાં ચોકીદારે એમ કીધું કે હજી હું જીવું છું, એ એક જ વાક્ય ડૉક્ટરની અંદર પણ એકદમ જુસ્સો આવ્યો અને ડૉક્ટર પણ સારું ઓપરેશન કરી શકે. સૌને ધન્યવાદ.